લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સપાટો. વાઘોડિયા તાલુકાના જરોદ નજીક પસાર થતા ટેન્કરમાંથી તેત્રીસ પોઈન્ટ છત્રીસ લાખનો વિદેશી દારૂ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી આવ્યો હતો. દારૂ ટેન્કર સહિતનો લાખોનો મુદ્દામાલ કબજે લેવાયો હતો અને ડ્રાઈવરની ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડભોઈ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને બાતમી મળી હતી કે જરોદ રોડ પરથી દારૂની હેરાફેરી થવાની છે. બાતમી મુજબ જરોદ રેફરલ ચોકડી પર વોચ ગોઠવી હતી. તે સમયે ગોધરાથી vadodara તરફ જતું ટેન્કર પસાર થતું હતું. તેને અટકાવી તપાસ કરતા તેમાંથી રૂપિયા તેત્રીસ લાખ છત્રીસ હજારનો વિદેશી શરાબ મળી આવ્યો હતો. તેથી પોલીસે હરિયાણાના ડ્રાઈવર દિલબાગસિંહ હરદીપસિંહ ભટ્ટીને પકડી લીધો હતો. જ્યારે ટેમ્પો આપનાર સોનુ ઝાંગડા રહે હરિયાણા તેમજ દારૂ મંગાવનાર સહિત બે સામે ગુનો નોંધી દારૂ, ટેન્કર, મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ એકતાલીસ હજારનો લાખોનો મુદ્દામાલ કબજે લેવાયો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.